અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે અમારા બાળકો અહીંયા સરસ મજાની લાઈન કરીને રેડી થઈ ગયા છે, કારણ કે આજે અમે બાળકોને રોડ ઉપર વાહનોની ગણતરી માટે લઈ જવાના છીએ. થીમ મુજબ બાળકોને વાહનોની અવરજવર અને કયા વાહનો કેટલી સંખ્યામાં નીકળ્યા છે એ બતાવવાનું હોવાથી આજ અમે બાળકોને રોડ ઉપર લઈ જઈએ છીએ. તો અમારા વિડીયો પર અચૂકથી બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો બાળકો, આ કઈ ગાડી છે અને આ શું જાય છે? આ શું ગયું? આ શું ગયું? સ્કૂટર. અંકલને બાય કહી દો. આપણે કેટલા વાહનો આવે છે અને કેટલા વાહનો જાય છે ગણવાનું છે. જો આ સામે છે એ શું ઊભું છે? આ શું ઊભું છે? ચલો, આમ સામે શું દેખાય છે? રિક્ષા. કેટલી રિક્ષા છે ગણો તો. વેરી ગુડ, સરસ. 6 રિક્ષા ઊભી છે. બધા ક્લેપ કરી દો રિક્ષા માટે. ચલો, હવે બાઇક કેટલા નીકળે છે એ ગણો. ખાલી બાઇક કેટલા નીકળે છે. ચલો, આ કેટલું બાઇક આવ્યું? એક. હવે બીજું આવે એ ગણવાનું હો આપણે.
જો આમ સામે કેટલા ઊભા છે, સામે કેટલા બાઈક દેખાય છે ગણો તો. સરસ. કેટલા છે? કેટલા છે? ચલો જો તો બીજા બાઈક નીકળે છે. કેટલા બાઈક નીકળે છે ગણજો. જો આ શું નીકળ્યું? છકડો. શું કહેવાય? શું કહેવાય એને? શું કહેવાય? જો બાઈક નીકળ્યું બીજું. હવે આ શું નીકળી? એની પાછળ હવે જો આ શું આવી? બસ. અને પેલા ભાઈ શું લઈને જાય છે? સાયકલ. અને એની પાછળ જો સૌથી વધારે શું નીકળે છે એ કહો તો મને. બાઈક. સૌથી વધારે શું નીકળે છે? ચલો અંકલ શું લઈને જાય છે? સ્કૂટી. શું કહેવાય? સ્કૂટી. ચલો પેલું શું આવ્યું જુઓ તો. બાઈક. સરસ. એના પછી આ જો શું આવી? ગાડી, ફોર વ્હીલ. જો બીજી આવી. શું આવી હવે? રિક્ષા. કેટલા બધા વાહનો નીકળે છે જોયા તમે? ગણ્યા? મને કહો તો સૌથી વધારે. અને આ જો આ શું આવ્યું છે? આ શું આવ્યું જુઓ તો. આ પેલું શું આવ્યું? ટેમ્પો. શું આવ્યો? અને જો બાઈક કેટલા બધા નીકળ્યા જો છે? છે ને? આ શું આવી જુઓ તો. આને શું કહેવાય? સ્કૂટી. શું કહેવાય? તો મજા પડી? આ રીતે તમારી આજુબાજુ તમારા ઘરેથી જો આ બીજી શું દેખાય છે? બસ. રિક્ષા નીકળે, સ્કૂટી નીકળે, બાઇક નીકળે તો આપણે ગણવાનું. જો આ બેબી પાસે શું છે? આ બેબી પાસે શું છે? સાયકલ. જો હવે શું આવ્યું? આ શું આવી? સરસ. તો આ અલગ અલગ વાહનો છે અને વાહનોના પ્રકાર. ચલો એકવાર મારી સાથે રિપીટ કરો. આપણે શું જોયું? રિક્ષા, બાઈક, શું જોયું બીજું? પછી ત્રીજી શું જોઈ? બસ. શું જોઈ? પછી ટેમ્પો. જો આ શું જાય છે પાછું? બાઈક. તો આ બધા વાહનોના પ્રકાર કહેવાય છે. આજની પ્રવૃત્તિ ગમી? ચલો એક સરસ મજા.